હા, મારું NS સરકાર, હા.
આ કુકરે એક તો ચારના મહિનાથી પૈસા પૈસા હાલતા નહીં, વાદા કઈ રીતે. એ કુકરે, આ બધા આવો પેલા તમે.
એટલે આ શું છે લે કે ભાઈ?
પેલા આ બાદ બેહો. ચમ તમે પૈસા પૈસા હાલતા નહીં? આ બારમું પટે 2 વાર થઈ રહેશે.
પણ તમને લાખ રૂપિયા તો આલ્યા હતા.
રૂપિયા 3 લાખ ખર્ચો થયો છે, તો 50,000 તમારા જોડે મારે લેવાની નીકળી છે.
પણ હાલ તો મારા જોડે પૈસા તો નહીં.
મારે પૈસા જોવી, 2 દાડા મારે પૈસા આવી જાવ જોવે, હું તમને કીધું.
હસી તાણ આલશે એમ તમે જબરજસ્તી કરો છો, મેળ આવે.
ના કે પાહુ ખબર જ છે ને આપડી તો તમને.
આટલા બધા કેમ ગરમ થઈ જાઓ પણ?
પૈસા જોવી મારે 2 દાડામાં. ઉવે પાહુ.
હસી તાણ આલશે.
શું હતું ઘુઘરાઈ?
એટલે આ પેલું બારમું કર્યું હતું ને એના પૈસા માગી છે આજે.
એવું?
હોવે.
ભીખો તો લઈને બેસી ગયા છે તાણી રા.
ભીખો લઈને બેસી જશે તો પૈસા હવે મારા જોડે માગવા આવે છે.
એટલે આ ડોશી ડોહે ઘણું ભેગું કર્યું તું, બધું હંતાડીને બેઠા છે રા.
એવું છે એમ?
ઓવે.
શાના પૈસા માગી હતા?
આ પેલું બારમું કર્યું હતું એના.
એ તો લાખ રૂપિયા આલ્યા નતા તમે?
લાખ રૂપિયા આલ્યા હતા ને તોય કે છે 50,000 આલો.
ચમ કે અમે રોગડે બે જોડે હતા, તને નહીં પૈસા લેતા ની તો.
હતા.
અને કેટલું જોર કરી, બહુ ગરમ થઈ ગયા હતા પણ.
એટલે આ ડોશી ડોહાના ઘણા પૈસા ભેગા કરતા ડોશી ડોહે.
આના જે હીરા વિખો આવી એની આવક તમને આલી હીરા?
રૂપિયો નહીં.
તો છે ને માગી તાણ
તો તો તાન શાના માગે?
પૈસા તો મને ગરમ કેટલા થઈ ગયા ને, મને તો મારું મારું કરી રહ્યા હતા, ઉપરથી કેટલો દાબ ભરે.
રોગડે મને તો એવું કે ને પછી હલવા ના ગયું.
અમે હો
અમે તો રોગડે બે આવું કે ને પાડી જ જો બસ, પાડે સિવાય વાત જ ના થાય હોય તો.
પાડી જ દે અમે
ઓવે આવું જ નહીં.
એવું એમ?
તો.
સના તાની વીઘો વાવે છે, ડોશી ડોહાનું બધું લઈને બેસી ગયો છે, તો સના 50,000 માગે?
શેના માગે 50,000?
તો મારે થોડું ગરમ તો થવું જ પડશે.
ગરમ તો થવું જ પડે ને.
એટલે તમારી જગ્યાએ અમે કે હું કરો રોગડે હોય ને તો અલી ગા લગભગ પહોંચી છે ને.
આ ક્યાં આખી જિંદગી તમને દબાઈને જ રાખ્યા.
એવું એમ?
ઓવે.
એટલે મને બીવરા બીવરા કરે ને.
તમે બીજું કરે.
લાવજો, લે ધોકો લાવજો, ધોકો લાવો.
એટલે પણ
પણ આ તો અહીંયા અમને જઈ રહ્યા ને કોક જોશે ને તો એમ કહે કે આના લડીને જતા રહેશું.
ઓવે
ના ધોકો તમે ધોકો મેલો, તમે મને
વાત કુ
તમે તમારો ધોકો લઈ જાઓ.
મેલો.
વાત આ ધોકો નહીં, બીજો ધોકો લેજો અને પગમ છોડજો, બોડામ ના છોડતા.
એવું એમ?
ઓવે પગ ભાઈ નાખો, પગ આઈ કે આઈ કે ભાઈ મારશો તો પેલા ભીખો છે ને, ભીખો ભાઈ એ મળશે ને કે મળશે નહીં.
હા કે અને જબ્બર મારું. હા એવું એમ?
ઓવે
ઓવે
એટલે આજ તો છોડું જ ના હો.
આ ધોકો લાવો, મારું નામ પડશે. આ ધોકો મારો હે યાર.
બીજો લઈ જો
હા એટલે લાવ એટલે કોઈ હતો નહીં,
ઓવે ના, આ મારું નામ પડે યાર.
તમે જો.
આજ તો ના છોડું હો, હાથ છોડી મેલો.
એ રોગડાઈ વાત કું કોણ તો જબર પડ્યા જો. અરે એકબીજાને મહિના નાખી ને કે પહા ચો જા આપણે બે કોઈ નહીં.
કોઈ તાચી જ નહીં ને. ઓવે બરોબર બંબુ ફિટ કરી નાખ્યો હે.
બંબુ તો ફિટ કરી નાખ્યું છે. હવે અહીંથી આપણે નીકળવા વાળી કરો ને કેમ કે રોગડે અને કોને બે લડીને જતા રહે.
નકલ કરો.
જલ્દી હડો. એ તો ભાઈ પટી જાય ને તને જોવા જા.
હા
આજ તો બરોબરનું કુકરેન કીધું છે, આજ તો પૈસા આવે તો પૈસા આલી જ દે. લાઈ લીકડા આરામ કરું, થાક લાગ્યો છે. અરે રે બાપા રે, થાક લાગ્યો, આરામ કરી લો. આહાહાહા.
છોડવો જ નહીં.
લે ગભાઈ, એ ગભાઈ, બેહો ના તમે
શું છે? શું છે?
બેહો.
લ્યો.
તમે ડોશી ડોહાન રાશે ખરા, પણ આ જમીન વીઘો વાવો છો તમે મને વીઘાનો હિસાબ આલો, પછી હું તમને હિસાબ આલું બારમાનો.
તે વીકો તો ડોશીન ડોહ માર જોડે રહ્યા હતા, તે હાલ હું વાવું છું.
અને પેલો ડોશી ડોહાનો દોરો ની બધું બધું જોઈ ગયું. આ દોરો કોનો છે? આ દોરો
આ દોરો તો હું મારી મહેનતથી કરાયો છે ને. પેલા દાગીનાની વાત કરો છો તમે, તો બીજો ડોશીનો ખર્ચો જ નહીં આવ્યો હોય.
એટલે ખર્ચો તો આવ્યો, પણ તમે બહુ કરો હો બહુ.
એટલે તું નેનો થઈને મોટા ભાઈ બોલે છે?
એટલે પણ તમે તો જેટલા ગરમ થઈ જતા આયા હતા છે.
એટલે તું આ નેનો થઈ મોટા ભાઈ બોલે છે?
અલ્યા
જો મોટા હું બોલે છે તો કોઈ કહેતા નહીં, કોઈ કહેતા નહીં, કોઈ કહેતા નહીં. એટલે
તમે વળી છોડવાનો નહીં આપતો તમે યાર.
નેનું છે બુલબુલ કરી, બુલબુલ કરી છે.
કઈડો જબર. આ બોકા કોણ કરે હે? આ કપાઈને મોસે કોક બોકા કરે હે, જાવું પડશે. કોઈ લડવાનું શું?
કુકરા, આજ તો તને પટાઈ જ નાખું આજ તો હું.
એટલે આ તો બે ભાઈ લડો છે. યા જવા દે, જવા દે.
અલ્યા બધું તમે ખાઈ ગયા છો ને, હવે મને મારવા આવ્યો લ્યા.
અલા કેમ લડો છો?
હા, તમે બધું ખાઈ ગયા છો લ્યા.
તમે
અલા કેમ લડો?
ડોહાનું ડોશીનું.
એકલા તો મોટા અમુ બોલે, નાના મોટા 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 અમુ બોલે છે તો મોટા અમુ શું સમજી સમજી શું તું લ્યા?
અલ્યા મેલ મેલ. અલ્યા પણ
આ મારા બે બે જણા મન નહીં પોકવા દે. મને તો પેલા ભૂરાભાઈ ફાઈન જવા દો.
અલ્યા
એટલે આખો દડી ચોરી ચોરી છે શું લ્યા?
અલ્યા તમે, અલ્યા તમે તમે છે ને લ્યા મોટા થઈને લ્યા બધું ખાઈ ગયા ને, હવે મારો છો લ્યા.
તારે છે શું લ્યા?
હા,
પટાઈ જ નાખો સાતો, પટાઈ જ નાખો. એક તો આખના પૈસા માગવા લે, પૈસા હાલતું નહીં.
અલ્યા આખના ચો માગો છો લ્યા તમે? અલ્યા બધું તોડી નાખ્યું.
લે ભૂરાભાઈ, પેલા બે લડણા.
કોણ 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 લડેલું
પેલા બે ભાઈ એકબીજાના ત્રાસા ચાહી કેવા લડી છે તમે જુઓ તો યા.
છે બે ભાઈ?
પેલે લેબડી એને ખાટલે કભાઈ ના
ચોકડ લા પણ મેલાવાય ના હતા તમારે.
મારથી નહીં મેલાતા. પેલા બે એકબીજાના લોહીના ત્રાસા ચાહી. પેલા કભાઈ અને કુકરાઈ.
હડો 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 કભે કુકરે હેડો હેડો ને કે લે આર્યા ચોક ગજબ કરી નાખશી લે.
હેડો હેડો તમે હેડો.
આ ઓય
આ જોવો જોવો તમે જોવો, આ કેવા લડો છે. અલ્યા એ, અલ્યા એ,
એ કભે
તાકવો નહીં આપતો.
શું છે લે?
અલ્યા વેણજી, તમે મેલો ખાલી, આજ તો ના છોડું વેણજીવન.
એ શું છે લે? શું છે કોકલા?
અલ્યા તમારા બે ને શું ધાર્યું છે આમ?
ના ના ના, હકનો ભાગ માગવા દે એટલે લડવા ઉડ્યા આવશે ચમ?
એ શું છે લે ગભે? શું છે? સોના પાક શું છે? તમે મેલજો લે.
અલ્યા જુઓ આ પૂરે, આ જુઓ ઝાલ્યા નહીં રહેતા, જુઓ કે.
શું છે? શું છે લે? શું છે તમારે લે? તમે બે ભાઈને લાકડો લીધી તમે હોમાં હોમે?
ના ના આગેવાન, જો કે હકનો ભાગ માગવા જ તો એમાં અમારો ગુનો છે કોઈ?
હે ના, ભાગ તો માગવો પડે. શું છે લે તમારે ઉઘરે?
અલ્યા વડીલ, ભીગો નહીં વાવતા હીરા.
તે વીઘો તો વાવી દીધે. શું છે એમાં?
આગેવાન, પેલું અમારા ડોહાનું બારમું ના કર્યું, એને મારે 3 લાખ ખર્ચો થયો.
હા કર્યું તમે? હા થયો.
ઉને મને લાખ રૂપિયા આલ્યા, તો હકના મારે 50,000 લેવાનું થાય કે ના થાય?
હા લે, લેવાના તમારે હાલવા પડે. ચમ શું છે?
તે માગવા જો આમાં તો ઝઘડો મારવા ઉડ્યા આયા ચમ?
એટલે આટલો દાડો ભીગો આવો તમે, હું કદી હિસાબ માગ્યો છે લ્યા?
કદી
અત્યારે વીઘો અભલ અભળો, એને વીઘો વાયો. આ ડોશી ડોહાનું કશું મોદા હાથે છે જ નહીં હોય.
આ ડોશી ડોહે ભેગું નહીં કર્યું વડીલ?
એ ડોશી ડોહાન નહીં કર્યું હોય ને શું કર્યું? ડોશી ડોહાએ કશું ઢેખાડા ભેગું કર્યું નહીં.
ના ના આગેવાન, કદી જિંદગીમાં આવો સવાલ ના કરતો, પણ ઓન કોકે કોણ ભર્યા છે એટલે આર્યો લડવા ઉડ્યો આવ્યો છે.
ઓય અમને નહીં ખબર બધી તાણે. અને તમારી બેન તો અસલ લાગે તો આ બધું છે ને આગળ નાખ્યું આ બધું તમે
કદી કોઈ આર્યા ઉડ્યા આયા ઘરેથી લડવા, ધોકડે મારવા આયા છે મોટા ભાઈ.
તમે મિલ દેજો, તમે મિલ દો.
તો કોકને સડાયેલા લાગે હોય ને, કોણ ભર્યા કોકને નક્કી.
અમને તો કોઈ કોમ નહીં પડતું.
ઓય નકે યાર ચમ આટલા વર્ષ પેલા વીઘાની વાત નથી આવી ને હવે વાત આવી છે વીઘાની?
આ મોટા ભાઈ ડાયરેક્ટ ધોકડે મારવા ઉડ્યા આયા લ્યો.
હે હા, તમે તો કોઈ કે ના કે આ બે ભાઈ ભેગા આમ ભાઈ હશે, તમે તો ભાઈ બન જેવા છો.
તમે બે તો અસલ રાવણા બે જણા ભેળા થઈને આવો છો.
અને આજ તમે હોમામી લાકડીઓ લઈ લીધી.
આગળ આ હું તો કોઈ કીધું નહીં, ખાલી ઘરે પૈસા માગવા જો એમાં મારો ગુનો.
હા તો તમારે વ્યવહારે પૈસા આલવા પડશે. અને વાત રહી વીઘાની, કે વીઘાનું તો હું એનો ખુલાસો પાડી નાખું આજ. એક વાર તમારે વાવવાનું અને એક વાર તમારે વાવવાનું, એટલે કોઈને બે ભાઈમાં ઝઘડો ના થાય. અને જો તમારે ભાગ તો આલો જ પડશે કાયદેસર, તો કે એને ખર્ચો કર્યો છે અને વીઘો તો એને જો તમારે ડોશી ડો હાજર મોદ એટલે એને ખર્ચો કર્યો, તમારા ભાઈ માજા કોઈ દાડો?
પાછું હું આવતો જ નહીં વળે.
હા તો ભાઈ એમ નહીં, એટલે રાખતા તો શોખ વીઘો વાયો, એને ભેગા ડોશી ડોહો રહેતા હતા, એને વીઘો વાયો, એમાં શું થઈ ગયું કહો?
ના ના આગેવાન, એને મને એમ કીધું જ નહીં કે ભાઈ મને વીઘો બાબાલ તો હું હાલ લે, પણ આ તો ડાયરેક્ટ લડવા ઉડ્યા આયા લ્યો.
હા તો તમારે પ્રેમથી કેવું પડે, તમે સડાયા કને કહેજો મને, કને સડાયા કહેજો.
આમાં તો કોઈને નહીં સડાયા.
ના તમે કોકને સડાયેલા છે, કને સડાયા કહો મને, નોમ કહો ખાલી, કને સડાયા?
પેલા રોગડે,
અલ્યા એ રોગડો અને પેલો કોન્યો બે ભેગા છે.
હા, બે જણા જ હતા તાણે.
અલ્યા આખા ગોમમાં કોઈ એની વાતો અભતો ને તમે આ ભય ભય એમ તો આખું ગોમ ખાલી કરાવ્યું એને. આવી રીતના તો બે ભય હારો રાગ આવતો હોય ને તો એને પોહાતું નહીં, અને બે ભયને વધારા કરી અને લડાવીને તો આખું ગોમ અડધું ખાલી થઈ જાય. તમે ચમ આવી બધી વાતો મગજમાં રાખી નહીં?
આ ગભઈ આયા હતા ને એકાણ તાણી હીરા બે તરત ગભઈ આવતા ને બસ તરત હીરા આયા હતા.
હા તો એને તાને આ બધું ગોલક હાલે તાની અને એની વાતો ના ઓભળવી હવે હોય.
મન કે વીઘો આવે છે હીરા, તો તમે કેમ આટલું બધું તમારા ફાઈન દાબ ભરી છે?
એને બે ભાઈનો હારો રાગ હોય ને તો એ નહીં પોહાતું બે જણ હોય, એ ડાલ બગાડું છે, એ ડાલ બગાડું છે હીરા.
પણ આગેવાન આ ઉની ચો ખબર પડે છે, તરત કોકની વાદે થઈને લડવા આવતા રહી.
કોઈ દાડો છો ભયમાં રાગ ને આબા દેતા હીરા. અને હવે જો આ ખૂણાની વાત છોડી મેલવાની, એ તો હું કીધું ને કે એક વાર તમે આવો અને એક વાર તમે આવો, અને જે હોય ભય ભાગ વર્તી લો. અને કોઈ દાડો એવો મોણાનું કોનમાં ઓભળીને આવવાનું નહીં, ભય ભય અમે લાકડો નહીં ઉપાડવાની તમારે.
હા વડીલ, તમે કરો એ ઠીક.
હોય શું કીધું?
હવે
હા આગેવાન,
અને તમને ખાસ કહું છું, કેમ કે તમે વાતો ઓભળીને આવ્યા છો. હોય તમારે કોઈની વાતો ઓભળીને આ મોટો ભાઈ છે, બે શબ્દ બોલશે તો ખમી લેવાનું.
વાતો તો હોભળી છે.
તમે જાણા છો, તમારે ખમવું પડે. આ મોટો ભાઈ છે, જે કરે હારા મોરે કરતો છે એમ. તમારે કોઈની વાતો નહીં ઉતારવાનું. શું કહું હા, એ બેન
અને ભુરુભા અને પેલા બે નું કોક કરવું પડશે. એ બે નો ત્રાસ વધી ગયો ગોમમાં પાહો.
તો હું ધૂળ કાઢી નાખું, મને ભેગા થવા દો ખાલી એકદમ.
આખા ગોમમાં એ ઝઘડા કરાવતા ફરી.
એટલે અડધું ગોમ ખાલી કરે ને ખાય આવી રીતના તો ભય ભય એમ લડે ને તો સમજ્યા તમે?
કેટલો ઝઘડા કરાય, કેટલા ઝઘડા કરાયા તમે હમણાં હમણાં એનો ત્રાસ બહુ થઈ ગયો છે.
તાણે હોય એને તો હું ધૂળ કાઢી નાખું, મને ભેગા થવા દો. હેડો તમે ઘર ભેગા થો હેડો,
હા લે હળો.
અને હવે લડાતા ના.
તો બધું વ્યવહારે વર્તી લેજો.
એ આગેવાન.
હોય બે ભાઈ લડાવવાને નહીં આવી રીતના પાછું કીધું.
એ આ જેવા લડાના હતા જોણી તો.
હોય હેડો હેડો, આ તો ના આવ્યો તો મરી જો એક બીજા છોડી છોડીને તો.
આ મારું NS SARKAR. હા.